banaskantha નો વાવ તાલુકો છે, ત્યાંનું એક આકોલા ગામ છે, ત્યાં એક મહિલા સામે આવે છે અને આરોપ લગાવે છે કે તેમના ગામમાં ધૂમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને તે કારણસર અનેક પરિવાર છે તેમના માળા પણ વિખાઈ રહ્યા છે. ભૂતકાળમાં બે યુવકો મૃત્યુ પામી ચૂક્યા છે તેવા પણ આ મહિલાના આરોપ છે. વિગતવાર વાત કરવી છે માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Banaskantha જિલ્લો અવારનવાર ચર્ચામાં રહેતો હોય છે. ચર્ચાનું કારણ છે કે મોટા ભાગે ગુજરાતમાં જે દારૂની ગાડીઓ આવતી હોય છે તે banaskantha માંથી પ્રવેશતી હોય છે અને ત્યાં કારણસર આ જિલ્લો સતત ચર્ચામાં રહે છે. વાવ તાલુકા ઉપર ફરી એક વખત ચર્ચામાં આવે છે અને વાવ તાલુકાનું એક અકોટા ગામ છે. અકોટા ગામમાં એક મહિલા સામે આવી છે અને તેણે આરોપ લગાવ્યા છે કે તેમના ગામમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને માવસરી પોલીસ સ્ટેશનના અધિકારી કહો કે કર્મચારીઓ કહો તે તેમનું સાંભળતા પણ નથી. આવા આરોપ આ મહિલા લગાવી રહી છે.
અમારા ગામમાં આકુલીમાં દારૂ વર્ષોથી વેચાય છે, દેશી દારૂ, ભરત ખોડા દારૂ વેચે છે. તો એક છોકરો મારે પિયુષ દારૂ પીને અસ્પેટ થઈ ગયો. પછી રૂપસી ધનાનો છોકરો હરણ પણ નરિયો એ અસ્પેટ થઈ ગયો દારૂ પીને. તો સાહેબ, કેટલા વર્ષોથી અમે દારૂ બંધ કરાવવા માંગો છો પણ દારૂ બંધ કરતા નથી, દેશી દારૂ બંધ કરવા માંગતા નથી. તો તમે આગળ ખૂબ હાથાદોડી કરો, ખૂબ તમે આગળ વિનંતી કરો કે મારે આકુલીમાં દેશી દારૂ તમે બંધ કરાવો.
પોલીસ વાળા કોઈ કરતા નહીં.
પોલીસવાળા તો વાહરીવાળા તો કશું કોઈ કરતા નથી. અમે ગમે એટલા રાડ કરવા કે બૈરા ભલે થોણે થાય તો કે પોલીસવાળા તો કોઈ કહેતા નથી કે અમે આવશો કે હાક નાક કોઈ.
તમે કે એકે વાર રજૂઆત કરી?
હા, રજૂઆત કરી અમે. રજૂઆત તો મેં ખુદ જઈને અહીંયા ફરિયાદ નોંધાવી કે તું દારૂ બંધ કર, નકા હું ફરિયાદ કરીશ તારા માથે. તો પોલીસવાળા કે તમે જો અમે આવો. બસ આ બેને છે તો બેને એવી રીતે મને કીધું છે કે તમે જો નકા અહીંયા આવો. એટલે અમે ફોનમાં બેનને કહો તો અમારો ફોન તો સરકારમાં થાય તો કે અમે ફરિયાદ કરો તો આવે તો કે ના આવે એમ કહો. સરકાર તો દારૂ તો બંધ કરાવે ને. આકુલીમાં વર્ષોથી દારૂ વેચાય છે, દેશી દારૂ પી પીને છોકરા એક એક લઈને બેઠા, એક એક દારૂ પીવા મળે ને મરી જાય તો પછી અમે ચેના વસેણા.
કેટલા કેટલા જણા વેચે છે દેશી દારૂ?
દેશી દારૂ ભરત ખોડા એક ગામમાં ગણો ને, પછી ગોંગા વાઘા બે, દોના દીવરાજ ત્રણ,
ત્રણ જણ દારૂ વેચે.
હા ત્રણ જણા વેચે દારૂ. દોના દીવરાજ ને છિત્રે તો હું આવશું, ગોંગા વાઘાને છિત્રે હું આવશું, ભરત ખોડાને છિત્રે હું આવશું. મારું નામ છે નીલાબેન.
આ મહિલાના આરોપ છે કે ભૂતકાળમાં પણ આ દેશી દારૂ પીવાથી બે વ્યક્તિ મૃત્યુ પામી ચૂક્યા છે અને સ્થાનિક માવસરી પોલીસ છે તે પણ કોઈ કાર્યવાહી નથી કરતી. હવે પોલીસ આ મામલે તપાસ કરે ત્યારે શું સાચું કારણ છે તે બહાર આવે ત્યારે જ ખબર પડે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પરાઈ જાનાને રે.